ઘણા દાડા ખેતરમાં જ્યો નહીં, આ તો જોઈએ બાદે ગાર આવ્યો હો. આ શેડો બેડો ખોલી નાખ્યો હોય કોકી. જોઈએ પછી કેવો થયો હો. હમ ગાર તો સારો થયો, પણ પેલી સાઈડ થોડું સારું ટાલો પડી ગયું. આ સાઈડ જવા દે. આખી જિંદગી ખેતીમાં જવાની છે, કોઈ ભાગતો નહીં. શું કરું કે ખેતીમાં તો હવે કરવું તો પડે ને, કર્યા વગર શું કરો હોય નહીં. તો સાતસો વર્ષ જૂનું ખંડેર તો હ, એવું તો એ ખંડેરમાં શું હશે તે બધા ના પાડતા હોય કે ખંડેરમાં જવાનું નહીં, જવાનું નહીં. આ તો જે થવું હોય થાય, ખંડેરમાં જવું જ છે અને જોવું હોય કે હું હોય. આજ તો જવા દે કણ, જવું તો પડશે, જોવું તો પડશે જ. પબ્લિકને જે કહેવું હોય કે કે ના જવાય, એ ભૂત રહે ને, જવું જ છે. આવ્યું જ લાગે, કેટલું જૂનું લાગે હારું, બહુ વર્ષો જમાનાનું લાગી રહ્યું. અચ્છા જવા દે. આવ્યું જ લાગે, હારી બીકય લાગે હ ને, જવું તો હજ, જ્યાં વગર રહેવું નહીં અંદર. આઈ તો જોવું પણ હ બીક લાગે. હા, આવ્યું જ છે. એ કેટલું વર્ષો જૂનું લાગે, બીક લાગે. હારે જવું કે ના જવું?
ઓહો, તો બહુ ભયંકર હ. હમ, જવું કે ના જવું? નહીં જવું, રવા દે. પણ હારો નહીં જવું તો હું હોય, જોવું તો હજ. કાઠો થઈને જવું તો પડશે. એ હનુમાન દાદા, રામ રામ રામ. લે, આ તો બહુ જૂનું લાગે. હે? ઓહો, જબરું લે આ તો. તો બીક લાગે હ. કેવું હ અંદર તો. હા, આ પેલા કોક રહેતું લાગે હો, એ તો રાજાના રાજાઓ. બહુ જૂની જગ્યા હા રે. હા, બીક એવી લાગે ને. શું હોય તો બહુ જૂનું લાગે હો, બહુ વર્ષો પુરાનું. હા, મચ્છર ને બચ્છર ચેવા કરી રહ્યો. એટલે ગોખલો ને બોખલો બધું જબર બનાવેલું હોય તો. હા, શું? એટલે કોક પડ્યું તો હ, જોવું પડશે. લે આ કેટલી, એટલે ભરાઈ રહ્યો. આ તો કેટલી લાગે. આ તો બહુ જૂની કેટલી લાગે. ઓહો, કાળી મેસ થઈ જઈ. સુજી કેવી થઈ જઈ હે? લઈને જવા દે ઘરે. કોઈ મળ્યું નહીં, કોઈ નહીં. કેટલી તો મળી, ચા મેલવા થશે. જવા દે, ધોવી પડશે ઘરે જઈને બરાબર નહીં. હમ. કેટલી મળી ખાલી. કેટલી બરાબર ઘરે જઈને ધોવી છે. કાળી મેચ થઈ. ઓ તો થઈ આવી ને પડશે પર થઈ હે.
જોગન જાદુજી
કોણ હો તમે?
કાકા,
કોણ એ તું?
હું જીન.
જીન તો વાદળી હોય, તું કેમ કાળો કાળો હી?
હું આઠસો વર્ષ રનમાં રહીને તડકાનો કાળો પડી ગયો.
હા, એવું?
હા હા
હા, તો હું કહું એ કરશો તમે?
હા
તમે સાચા જીન હોય તો કેટલી પહેરી દેજો પાછા, હું જોઉં.
હા, એવું કહી દઉં ને.
પહેરી દેજો. ઓહો, એટલે આ તો હાથ ઉઠલો અંદર પહેરી ગયો. એટલે બહાર ચીતા કાઢવો. જીન, એ જીન, એટલે આ તો નીકળતો જ નહીં. હા, ઘરે જવા દે, ઘરે જઈને કોઈ કાપીને કાઢ નાખે. અંદરથી સીધા નેકરા રહ્યો. જીન, એ જીન, એટલે કાઢવો તો હજ. એકવાર કાઢું જો નેકરે ને, જો વીસ માગું, જો વીસ સાચી પડી જાય ને તો સાચો જીન, તો તો માલા માલ થઈ જાઉં હું. કાઢું ચેવી તા?
क्यों मुझे दोबारा याद किया?
તું સાચો જીન હોય તો મારે એક વીસ પૂરી કર. હું હેડીને આવું ને હેડીને જઉં હું, તો મને એક એક્ટિવા લઈ આપ.
जो हुकुम मेरे आका।
ભાઈ આવી ગયું સાચું કે તો આવી ગયું, પણ જીન ચો ગયો? કેટલીમ તો નહીં પહેરી ગયો પાછો? હા, એક્ટિવા તો આવી જાય, હેડવું મટ્યું હવે, નવી જ છે. પણ જીન ચો ગયો? આ કેટલીમાં જ પહેરી ગયો લાગે. એક્ટિવા આવી ગઈ. અરે બહાર છીએ તો નીકળશે હવે. બીજી વીસ માગવે છે તો માગે હું તો ઘસી તે ત્યાંનો નીકળ્યો તો બોલ. લા એકવાર ફેર ગહવા દેજે. હા, સાચું તો આવી ગયું લે. આ તો તું ઘસવાથી નીકળી એમ? હા, તો કશો હતો ને, અંદર પહેરી જાય હેડ. હવે બોલાયો ઘસીને આમ કેટલી કહું ને એટલે તારે આવી જવાનું. પહેરી જા. હા, આવી ગયો. હવે તો કોઈ વાંધો નહીં, હવે તો બોલાવવો હશે ને તો ગઈને બોલાવી લે. હા, એક્ટિવા આવી જઈ. આવો તો નોમ ના લે, પૈસા પૈસા. હા, હવે તો એ હોય. હે હા, થઈ ગઈ ચાલુ લે. હા, તો પૈસા પૈસા મળી ગઈ. ઓહો, ઓ પૈસા એ જીન મળી ગયો. આ પૈસા, આ પૈસા, મારી બધી વિશ્વ પૂરી થશે આમાં. આ ના ગોઠું કોઈને આજ તો મળી ગયો જીન. બધું આજ તો બધું માગું, ઘર માગું, ગાડી માગું, બંગલો માગું, આજ તો બધું માગી લઉં. હા હા, એ જીન મળ્યો રે બેચર ભાઈને, જીન મળ્યો. યા, હા, કોઈ કહેવું જ નહીં ને. કોનો મોનો ઘરે જઈ મૂકી દઉં, કોઈ કહેવું નહીં તો મજા આવી જશે. મસ્ત જીન મળી ગયો, મજા મજા આજ તો. હા, થઈ ગયું ઘરે. બેહવા દે થોડી વાર, ઘરે બેહવા દે. કોઈ ભાડા નહીં. હા, ઊંઘવા દે થોડી વાર. હા, ગામમાં જવા દે. એક્ટિવા બેક્ટિવા આવી ગયો, બતાવો તો કરવો પડશે ને. હા, બતાવો હવે. આ બે ચાર બે પૈસા વાળા આવે હાલ જ ને. ગામમાં લઈને નીકળે એટલે બધા એવા જોશે ને. હા, ગામમાં ઓટો માર્યો, કેટલા બધા જોઈ રહ્યા હતા. એક્ટિવા લઈને ગયો તે આમ ગાડી ને એવું બધું લાવું, કેટલા બધા જોઈ રહ્યા લે. હા, મજા આવી ગઈ આજ તો. લે, ચાવી જ નીકળતી નહીં. નીકળી. હા, મજા આવી ગઈ. હા, દોરો પડવા દે ખાલી થોડી વાર. આ આઈડિયા, એક કોમ કરું જ ના ચાલે? આ સાપરું હ, હારું ચોમામ ઊંઘતો હોય ને તો શું ચૂતું હોય. એક બંગલો માગવું, મોટી વીસ માગવી આજ તો. અરે બહાર નહીં માગવું, ઘરમાં જઈને પછી માગવું. જો કે ઘરનો બર કોઈ જોઈનારી હોય.
क्यों मुझे दोबारा याद किया?
એક મારી વીસ પૂરી ના કરો.
जो हुकुम मेरे आका,
આ જોજો ઘર ને ભર્યા ચોમામ પોણી પર, એટલે મને એક બંગલો આલો.
जो हुकुम मेरे आका।
એટલે હય બંગલો બંગલો બધું આવી ગયું લ્યા. ગોમમાં જઈએ દે. એક્ટિવા લઈને નહીં જવું, ગાડી માગું.
क्यों मुझे दोबारा याद किया?
આ બંગલો ને એવું જ લઈ લ્યો. હવે એક ગાડી લઈ આપો ને.
તું ભિખારીની જેમ બધું માગ માગ કરી, હવે મને આઝાદ તો ક્યારે તને ગાડી લઈ આલું.
મારી એક જ વીસ પૂરી કરો, ખાલી ગાડી મને લઈ આપો. એ ગાડી તો આવી જાય, ગાડી તો આવી જઈ લ્યા.
अब मुझे आजाद कर दे।
પેલી જા અંદર, હવે તારું કોઈ કામ નહીં, નેકર જા. અંદર તો જતો રહ્યો, પણ આઝાદ કરી દેવા દે. જા આજથી તું આઝાદ. એટલે ગાયબ થઈ ગયો. હા જવા દે ને, આવી જઈ ગોમમાં ફરી આવવા દે. અરે આ શું બસમાં બધું આવી ગયું. બધો નાસ્તો બતાવું, આખા ગોમમાં ફરું. એવા બધા ડાચે એવા બરશે ને તો માલ દાર થઈ ગયો. હા એસી બેસી ને હા હા મજા આવી ગઈ તો. બધા એવા જોશે ને તો ગાડી ભાતે એટલા. હાય ગાડી બાડી બંગલો બંગલો બધું આવી ગયું. તો બધું બતાવી દઉં. બધા ડાચે તેવા બરશે ને. હા આમ તો કશું નતું, સાપરામ રહેતો ને બંગલો ગાડી બાડી બધું આવી ગયું. જબ્બર બરશે ડાચે તો જબ્બર બરશે એ રહ્યા. બધું બતાવું ગામમાં જઈને, આખા ગામમાં ફરું. હા મજા આવી ગઈ.
મારા
બદલાઈ ગયા લાગે હાડ્યા લે. કોણ હે તું?
આ ગાની માની ભાઈ ના ને આ મીંગાની તો આવ્યું
આ ભિખારી જેવું ચશ્મા તો લે.
કોણ હો તમે લે? એ આખો રે ગાડી થી અમને.
ન્યો
આ ગાડી ચોઈ લાયા તમે?
અલે આડે નહીં, કોણ હે તું?
મહેમાનો ને અહીંયા.
બેહો, હું અંદર બેહો.
અલે એ કોણ હે તું?
પણ તો ઓળખતાય નહીં, ઓળખતાય નહીં.
ઓમ હેડ ઓમ હેડ ઓમ હેડ ઓમ હેડ.
પેલા ટવકો પાડવો પડશે ઉઠાડવાનો. મીટિંગ પણ મીટિંગમાં જવાનું હું જ મોડો ઉઠ્યો ને આજ કેને કહું કયો
આ નવાની ન્યા લે મુનો નમે આ પેલા એમના નગાડવા પણ નહીં આવો.
જગાડા પરથી તું ખટકો રાખો હેડિંગ.
વાહ, લે ખટકો ના યાર, ના યાર. આ નોને ને આ અમને નેવી યાર કીધું કે આનું નોય અનુ ને ના ને.
એટલે એ ચુંડાજી ચુંડાજી ઉભા તો હેડો, આઠ વાગી ગયા. આજ મોડું થયું, મીટિંગમાં નહીં જવાનું.
લે ભલે આ મારું વારું મગજમાં મને તો નીકળી ગયું યાર.
અને ફોન કેટલા કર્યા તમને? ફોને ફોન લાગે નહીં કઈ.
ફોનમાં ચાર્જિંગ જ નહીં યાર.
અને આ કાનનું તો કીધું ને અમને યાર.
આ મગજમાં ની હારી ગયું યાર.
કાલે મથુજી કહેવાયું નહીં તમને ઘેર?
કીધું તું કીધું તું.
હા, તો તમે હું રહ્યા હતા હજુ
ઓહો, હાલે હડો હડો
લેડો હવે બે મેનાને ન્યાવ નાવાનું અનુ નો
હજુ પેલા બેચરજીને બેચરજીને ફોન ઉપાડતા નહીં.
નો નો નમ્યો
ખટકો રાખો, ખટકો રાખો, મીટિંગમાં જવાનું અત્યારે.
હડો હડો હડો.
યો
બેચરજી ઉઠ્યા નહીં લાગતા.
યાર જરા આડવાની ને યાર.
આ જો ચેવા ઊંઘ્યા હે
લે આ આ નો ને
લે બેચરજી, હા બેચરજી,
આ અમને નાનું નીનું અમને ને બંને અમને
લે મીટિંગમાં ફોન આવ્યો કીધું તું.
બેચરજી. ઓ બેચરજી,
અમને ને અમને
ધબકારા ચાલુ બંધ થઈ ગયા.
નાનું હો, નાનું હો નાનું.
બરોબર, પગ તો અધર થાય લે મથુજી, પગ તો અધર થાય તું.
આ કરે આ કરે આ કરે આ કરે આ કરે તમે આ કરે બાય બંધો
પણ નહીં મને ઊન નેવી ને
ફટાકો બોલાવું. બેચરજી
પેલા પગનું બોલાવજો એટલે હાલ ખબર પડી જાય.
ઓ
ઠાવ
એ બેડોની
તમે આ કરે.
લે અમને ઊનનો નો યાર.
જેવા ઊંઘ્યા હા જો ના રહ્યા. હા ના યાર, મકર જેવી ઊંઘ અમની તો
ના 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 ને
દઉં.
બરોબર, પેલા ધબકારા ચેક કર્યા કમ્પ્લીટ?
ઊભો હું
હોય યાર.
હા,
ચેક કરું હું ચેક કરું હું
અને અમે યાર
ચાલુ ચાલુ.
બરોબર.
એટલે રોવાનો ના હોય, એટલે રોવાનું ના હોય.
લે તમે તમે ઓમ નાના યો મારે હું નનાણું
મને એવું લાગ્યું કે બેચરજી જતા રહ્યા.
હું મરી નહીં યાર, લે દેવાય નહીં, લે દેવાય નહીં. પરે પરે
પાણી લાવો, પાણી જલ્દી.
આ કાઢી જો તમે, આ કાઢ્યો બેચરજી. હા ઉઠે ઉઠે ઉઠે.
લે
પોણી પીઓ પોણી પીઓ પોણી પીઓ પોણી પીઓ.
એટલે બંગલો ને તો જ્યું મારું.
ઓહો,
આ ગાડી મેલી હતી એ તમે શું આયા લે?
પણ નમને નમન ને મને
અને બંગલો મારો
આનો બંગલો
ને નાના ભીંગાની નોને હું મનનો હોય યાર
અને એક્ટિવા મેલી તું.
થયું. અને
લે
આ નોવાનું પાણી નહીં ગયું ને.
અલે આ મારો બંગલો છો જો, મેં બંગલો બંગલો બધું હતું,
આ ટાળવાન આ પટળો
કશું તોય નતું હુર્યા હોય કણ.
આ પત્રો અવાજ જોવાના હોય, પત્રો કેવો થઈ ગયો તાણ.
આ પત્રો આવીને પત્રો ખખડી જો.
સપનું જોતો તો.
નો.
હનું સપનું સપનું તો નહીં આવ્યું કોઈ તમને બંગલાનું ને એવું બધું? અરે પાહા ચો કરવું જો, પાહા ચો કરવું જો હો.
અરે હજુ
અલે આ સપનું અલે
ઓય મીટિંગમાં મોડું થાય ને તમે યાર.
કેટલા વાગ્યા? આમ જુઓ કેટલા વાગ્યા, આમ જુઓ કેટલા વાગ્યા.
ચોકન જવાનું? હા
અને આ નાનું હીરું હ, મિનિટમાં નવાનું હ, તો એને અમે આનું ઊંધી આવો.
મીટિંગમાં તમે કાલનું
અલે હું મીટિંગ મીટિંગ કરો, બેહો બેહો બેહો, વાત કહું, બેહો.
હા બેહો
અરે બેહો બેહો, આવો હું કહું બધું.
હની વાત, હની વાત.
અરે આવો તમે બેહો.
બેન, તું નાની મેવ ના બેન બેન માન બેનો મેવ મેવ.
આ બાજુ
બોલો.
અરે હું સપનું આવ્યું,
કેવું
હું તો જ્યો ખેતરમાં અને એકને એક ગુફા જેવું હ, એમાં જ્યો ને એમાં મને જીન મળ્યો.
ના હોય. હા હા
હાનો જીન?
પેલો આમ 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 ગહીએ ને નહીં ને કરતો એરો મળ્યો.
ના હોય,
ઓહો,
અને હું એ કે ઓમ કે ઓમ કર કે હુકુમ મેરે આકા, હું
એટલે નામ નહીં ગણ્યું અમને.
ના હોય.
હો કે માગ, તે હું એક્ટિવા માગી, તે એક્ટિવા મને તો લઈ આપી.
ઓ તે ચો હતી
શી ખરા સપનું આવ્યું
સપનું?
તાન. ભાઈ મેં તો ભાઈ મેં તો ઘરે આવ્યો, ઘરે થોડી વાર ઊંઘ્યો, પછી લાઈન કોઈ એક્ટિવા માગીને બંગલો માગવા દે ને તાન તું તો ઘરમાં જઈને પાહો ગહ્યું આમ આમ હો, તે શિખર આમ ચમચમ આમ થઈને બહાર આવી ગયો.
જબરું કહેવાય યાર તાન. હમ ના હોય. કેટલી? ઓ તે
પણ હું તો સાયકલે પડી નહીં.
સપનું આવ્યું યાર એવું, એટલે એકન જવું પડશે મારે.
તો એક કામ કરો તાન, તમે જો હેડીન
એટલે આ ચીટણી તો ટા ગાળવાનો આવે, એમાં ના આવે એવું ગહવાનું. અને આ નીમનો ના હોય અને બધું ખોટું હોય, તમને સપનામ નોજવા નહીં.
અરે હું પણ એવું સપનું યાર, મારા આ પહેલી વાર આવું સપનું આવ્યું, જોવા તો જવું પડશે મારે એકન.
અને તમે મનનો મનનો નળો હા પટો હાળો નહીં
અરે અરે પણ તમારો વિશ્વાસ નહીં આવતો ને?
પથરો એ તૂટી ગયો આ બધો.
નહીં આવતો અમન.
નહીં આવતો ને?
ના ના
લે હવે મારા અંગાત એ જગ્યાએ લઈ જાઉં, બરોબર?
નવું હા
મીટિંગમાં નહીં જવાનું?
મીટિંગમાં જવાનું તો પછી શું કરીશું?
હું કહું ખબર, મીટિંગમાં જઈએ અને આયરા બે જણા જશે તો કન અને એમને હાચુકલું મળી જશે તો આપણે બે તો રહી જઈશું.
હા હમ હમ તો એક કામ કર, મીટિંગ કરીએ કેન્સલ.
મીટિંગમાં નહીં જવું, એ તો ફોન કરીને પછી ના પાડી દેજો તમે, બરાબર?
હા તો વાંધો નહીં, હા તો લઈ લે.
જો અમને ચોક મળી ગયું ને તો આપણે બે જણા રહી જઈશું.
હમ હા એ વાત સાચી.
લે જો આવે.
શું કરી આવ્યા પછી?
તમે જગ્યા જોયેલી ને?
હે, હવે જગ્યા જોયેલી હે ને, કમ્પ્લીટ કમ્પ્લીટ બધું યાદ હે મને.
જગ્યા આમ જોઈ હતી બરોબર? રસ્તા બસ્તા બધું કમ્પ્લીટ હતું?
નેડો ના.
પછી હેડારી હેડારી હા ના કાઢી નાખતા તમે.
અરે આ ચેવો ગાતો ગાતો આવતો તું.
ખરેખર હું તમને એક્ટિવા બધું લઈ લીધું?
અરે તાન તમે હારો હારો બતાવો હેડો.
લે હેડો, હેડો હેડો ને.
હવે એકલા જશો, મારે બતાવવાનું હોય.
લે ઓ એમને તો અંદાજ કરો યાર. લે હેડો
એને કાભા કામો ના ને માં.
સીધા, હેડો સીધા. આમ થોડા આમ બધું ફરી ફરી જોખો તમે.
અને કોમ યાનો ની.
તાણ વળી શું કોઈ
એ બેઠેથી કેટલું આખું થાકી ગયા.
નહીં નહીં, બહુ આખું આવી ગયું હવે.
હું આવી ગયું આવી
યા.
અરે તમે હેડો જ ખરા.
ગયું કરો હો યાર.
આ આ નોનિયા નુનવા મન્યા.
પગે હોજા આવી ગયા હેડી હેડી તું તો ઊંધું.
અરે પણ
મારા તો બોલવાનો હા નહીં રહ્યો, એટલે કોઈ બોલતો નહીં.
અરે કિસ્મત જાગી જાય તો આપણી સપનું એવું આવ્યું હોય, શું વાત કરો?
નેનો હનો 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 હનો.
એ કિસ્મત જાગી જાય તો શું કેવું?
મને મને એનો મેના.
આ આપણે અત્યારે હેડીને જઈએ.
વાત વાત મન થોડો વધારે પાક હાજી હોન હાચું યાર, હાચું થઈ જાય ને તો.
અરે તમે હેડો જ ખરા, પણ પણ આ તો નહીં, કિસ્મત જાગી જાય તો આપણે ગાડી લઈને નીકળશું આપણે. શું વાત કરો?
થાકી ગયા. હું ગાડો લઈને આવો સાયકલ ના
અલે આ સપનું એવું આવ્યું હોય યાર. વાયકન વાયકન એ આટલા વાયકન આટલામાં જ છે.
સાયકલ ના ફોફા પડી ગયો હી ને.
બોલે વગર હેનો મેના.
શું બોલ્યા આગળ હેડો હવે તો હા હેડી ગયો હજી.
સીધા હતા સીધા તમે વળી.
યા ન્યા ન્યા ના ના ન્યો.
તાણ વળી શું કોઈ વળી.
ઓય આ ન્યાનો આ મન મનુ આઈ ની.
આ મન તો પગે પગે બધું દુખાય.
તમે બોલશો ને એ બસ મને એ જ કરવા દો.
રસ્તો જો.
એનું નહીં યાર.
અરે આગળ જ છે. આયુ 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 આયુ.
એટલે બેચરજી યાર, તમે કોકના ધબકારા વધારે દે એવું કરો યાર.
અરે આ રહ્યું, આ રહ્યું, આ રહ્યું સપનામાં આવ્યું. હ, હું વાત કરો તમે?
હું હું પેલો પેલો
આવું ના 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 હેનો.
અરે મથુરિયા,
ઓય પડ્યો પડ્યો પડ્યો. અરે બંધો ને, હું પેલો જાઉં, હું પેલો જાઉં.
હું બધાને હંગાત જવાનું નહીં બતાવું, હું તો ઘરે જવું નકર તો પછી બધા હંગાત જવાનું.
એ બેચરજી એવું ના કરજો, બેચરજી એવું ના કરજો.
હું કેવું મથુરજી, આવું
હેનો નહીં એ હેનો હેનો હેનો.
હંગાત હંગાત જઈએ.
થોડું હોય, મેં જોયું હ.
હા ના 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 મના ના ના નહીં હેનો.
આ રહ્યું, આ રહ્યું હતું.
હોરો તો હોરો
ના ના ના,
ના ના હું નહીં જવાનું ને.
કોટન બોટન તો.
અરે ડોહા, તો આગળ આગળ જોયું નહીં, દોડી જઈ
પણ પૈ ગયા.
પાછળ મી જોઈએ કેટલી.
આવું ના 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 યાર.
આવો
તો હું
હા,
કોઈ પગે લપસ્યો મારો.
ના હોય.
અને વાયકા આટલા તમે કેવું કર્યું તું?
શું કર્યું તું?
હા હા.
અરે બહુ જીન હોય બોલાય તો ને તાના જોજો.
ના હોય.
અરે જોવો ને જોવો ને.
લે આ જ જગ્યા હતી, આજે એ જ જગ્યા હતી.
ના હોય. એ હાય.
અને ઓય મી જીન બોલાવેલો. અને હું કહું, તમે જો ઘરે, હું આવું.
હા બોલો. ના
હા, એકલા એકલા ના હોય.
અરે મારે થોડું, તમે જો હું આવું.
તમે ગાડીઓ ફેરવી યાર, તમે એમની હેડીને જઈએ, ટોકા ફરી ગયા મારા, એનું કોઈ નહીં.
હા હેડો.
જો કે જલ્દી લે, જલ્દી જો.
જલ્દી જો જલ્દી.
કૂદો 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 જલ્દી, પડતા નહીં પડ.
અરે અચ્છા, અરે અચ્છા,
એ હાય.
હા,
તમે તો નેવા નંદનમાં નાયા હો.
તમે નતા માનતા ના, આવું ખંડેર જોયું તું?
ના
મેં તો પહેલી વાર જોયું, સાચું કહું બસ યાર.
ઓમાં આવો, અંદર આવો. ઓય મુજ્યો તો.
ના હોય
લે યાર, એ બીક લાગે એવું મથુરજી,
હે, મારે હંગાત આવો.
અરે બીકું લાગે.
મારે નહીં આવું.
આ કાઢ્યો, હું જઉં પેલો.
ઉભા રહો, એક કામ કરો, તમે ઓય ઉભા રહો,
ના, મને બીક લાગે, હું નહીં આવવાનો અંદર.
તમે હેડો મારા હંગાત બે જણા.
ના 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 ના, મારે આવું જ નહીં.
મુ મુ આવું મુ આવું મુ.
આ તમે ઓય ઉભા રહો, અંદર હેડો હેડો હેડો, આવો જલ્દી.
એ જલ્દી હેડો કર લેડો સોમભાઈ, હેડજો તમે જલ્દી.
હા, ઓય આવ્યો તો જુઓ ખાલી કેવું હ.
મારા આ તમે તો નેવા નંદનમાં નહીં આયા હો.
અને મને કેટલી તો મને ખબર, સપનું તો આવી ખબર. આ સાઈડ ખૂણામાં ચોક ગોખલો હ.
હા ચોઈ આવી તું. આર્યો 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 આર્યો.
હા, અરે આ કરો ઓમ પાછા રે લ્યા.
આ કાઢ્યો. એ મળી મળી મને મળી મળી મળી
અલ્યા ઉભા રહ્યો લ્યા તમે. અલ્યા પણ તમને ખબર નહીં પડતી.
મળી યાર, પેલી મને મળી કહેવાય.
ઉભા રહ્યો,
ઉમારે ઉમારે ઉમારે
બેચરજી હોય તો બીક લાગે એવું હોય યાર.
લે હેડો બહાર હેડો.
હે
બહાર એ ના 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 એના મની
હેડો, મળી કેટલી યાર.
મને મળી મારે એકલા એકલા લઈને ચોકન દોડશે.
રહ્યું મની રહ્યું. પૈસા વાળા નહીં આપણે.
મને યાર પૈસા નકરા.
હેડો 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 હેડો. કેટલી મળી જઈ
મની ન્યુ મની ન્યુ.
જોજે, પડતા નહીં.
મારો
અને આવી જ કેટલી હતી સપના.
ના
પરચો છૂટી ગયો, પરચો.
ઉભા રહો, હું કાઢું, મને ખબર છે તો કાઢવાનો એ.
ઉમા હા નો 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 નો
આમ જોઈ રહેજો હો.
હાનું હાનું હાનું
આમ થોડા આકા ઉભા રહો. ઓય જોઈ રહ્યો, ઓય જોઈ રહ્યો.
હાનું
બરોબર નહીં કહો, બરોબર નહીં.
આ નેકરે જુઓ.
લે કશું નહીં, હાટું નહીં લાવો ને મારા જોડે. આગળ તમે આગળ જતા રહો, આગળ જતા રહો તમે.
અલ્યા નેકર જ
અને આ
જોઈ લેજો, બધા જોઈ લેજો.
ચુંદાજી,
જોજો પછી એમ ના કહેતા દેખાણું નહીં.
માલ સાથે મોહબ્બત છે હો, ધ્યાન રાખજો.
ગહુ
હા
તમારા જોડે નેકર જ નહીં.
અય ટોકનું બોકનું નીકળી ગયું આ તો
અને આ
કશું દેખાતું નહીં.
ઓય લાવો, આમાં શું આવડે?
લ્યો પછી પછી તમે તમે ટાઈમ મારો,
નો ના અમર
ઉભો રે, આમ જો, ઓય જોઈ રે, ઓય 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 બોકો, આમ જોઈ રે.
આ નોઈ ની ઉમોનો.
આયો દેખાય આવા?
કશું આવતું નહીં.
અને આ કશું ના આવે તું અમર ચા પિયા કર.
એટલે આવ જીન.
તું અમર આ ની ને તને તાની દામી આની ને આના મિનિન માં ના મિનિન.
એટલે નેકર.
ટોટિયા ટોટિયા ગહી ગયા, ટોટિયા ગહી ગયા.
અલ્યા ભાઈ જીન નેકર, બોલો નેકર છે.
અને તમે મોટા ઉપર આ બધા લઈને હેડી ના, આ ઢેસણ ગહાઈ ગયા, અમારા ચપ્પલ તૂટી ગયો.
અલ્યા પણ જીન નેકર છે.
હે, આ લોકોના તાળા બગાડવા દો.
જીન તો નેકર જ નહીં, મારો તો બધો સપનો ગયો, તૂટી ગયો. જવા દેવો કે.
વા મારું મેહોણા, વાજી જેટુ.